નમસ્કાર મિત્રો મિત્રો જો તમારી પાસે પણ રેશન કાર્ડ હોય તો વિડીયોને પૂરેપૂરો જોઈ લેજો નહીતર તમને પણ જે અનાજ મળતું બંધ થઈ જશે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો સૌપ્રથમ વાત કરીએ તો ત્રીસ જૂન સુધીમાં રેશન કાર્ડ માટે ઇ કેવાયસી કરવું જરૂરી છે તમને જણાવી દઈએ કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના સાથે સંકલાયેલા ગ્રાહકોનું બાયોમેટ્રિક ઈ કેવાયસી જે રાશન ડીલરની દુકાન પર પોસ્ટ મશીન દ્વારા કરવામાં આવશે કેટલાક લોકો અયોગ્ય હોવા છતાં કોઈ પણ પ્રકારની અયોગ્યતા અટકાવવા માટે આ વ્યવસ્થા કરી છે વ્યક્તિઓ અને છેતરપિંડી માટે ત્રીસ જૂન સુધીમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે જો ઉમેદવાર આ તારીખ સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવે તો તેઓને રાશન સામગ્રી મળશે નહીં જો તમે પણ ત્રીસ જૂન સુધીમાં ઈ કેવાય નહીં કરાવો તો તમારું રાશન મળતું બંધ કરી દેવામાં આવશે ત્યારબાદ વાત કરીએ તો નવી સિસ્ટમ હેઠળ તમામ સભ્યોએ તેમના રાશન ડીલરની દુકાન પર જવું પડશે અને તેમના ઈ કેવાયસી તેમના બાયોમેટ્રિક અંગોઠાને લગાવવા પડશે આ ઉપરાંત વ્યક્તિઓનું ઈ કેવાય કરવામાં આવશે કેવાયસી માટે લાયક વ્યક્તિઓને રાશન વિતરણ માટે વ્યક્તિગત રીતે હાજર રહેવું પડશે તમને જણાવી દઈએ કે ઘણી ફરિયાદો જોવા મળ્યા બાદ વિભાગે આદેશ જાહેર કર્યો છે કે તમામ જિલ્લા લોજિસ્ટિક અધિકારીઓને ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં ઈ કેવાયસીની ઈ કેવાયસી કરવાની માહિતી જે દરેક રેશનકાર્ડ ધારકોને આપી દેવાની રહેશે ત્યારબાદ વાત કરી કે સુપ્રીમ કોર્ટના આદેશ પર રાજ્યના તમામ ગ્રાહકોની ઈ કેવાયસી કરવામાં આવી રહી છે તમામ ગ્રાહકોએ જે પોસ્ટ મશીન દ્વારા ઈ કેવાયસી કરવું જરૂરી છે સરકારે વાજબી ભાવની દુકાન પર રાશન લેતા તમામ પરિવારોને ઈ આવેલું છે અને ઈ કેવાયસી નહીં કરે તો તેમના રાશન કાર્ડમાંથી જે ખાદ્ય સુરક્ષાનો લાભ મળશે નહીં અને તમને મફતમાં રાશન પણ મળશે નહીં સરકારે અયોગ્ય અને નકલી વ્યક્તિઓને દૂર કરવા માટે આ પગલા લીધા છે જેથી દરેક વ્યક્તિની ઈ કેવાયસી કરવામાં આવી રહી છે ત્યારબાદ વાત કરી કે રાશન વિતરણમાં છેતરપિંડી અંગે વારંવાર વારંવાર ફરિયાદો મળી રહી છે આવી સ્થિતિમાં ગેરરીતિ અટકાવવા માટે ઈ કેવાયસીના આદેશો જારી કરવામાં આવ્યા છે જેથી ઈ કેવાયસી કરીને જે છેતરપિંડી અટકાવી શકાય અને લાયક વ્યક્તિઓને જે સામગ્રી પ્રાપ્ત થાય પછી વિભાગને ખબર પડે કે ખરેખર કેટલા પાત્ર લોકોને લાભ મળી રહ્યો છે તો આ નિર્ણય એ રેશન કાર્ડ ધારકોના હિતમાં લેવામાં આવેલો છે રેશન કાર્ડ ધારકો જેનો એને ફાયદો થાય તે માટે લેવામાં આવી રહ્યો છે કારણ કે ઘણા એવા લોકો છે ઘણા એવા રેશન કાર્ડ ધારકો છે જે અયોગ્ય છે જે ખોટી રીતે રાશનનો લાભ લઈ રહ્યા છે જે સમૃદ્ધ છે છતાં પણ જે ગરીબોનું રાશનનો લાભ લઈ રહ્યા છે તો આવું ના થાય એમના માટે જે આ ઈ કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલી છે અને ઈ કે કરાવ્યા બાદ ખબર પડે કે ક્યાં કયા લોકો જે ખરેખર પાત્ર લોકો છે તેમને જ મળે છે કે દરેક વ્યક્તિ જે અયોગ્ય હોવા છતાં આ લાભ લેશે તો એવા વ્યક્તિઓને જે રેશનનો જથ્થો આપવામાં આવે નહીં તેમના રેશન કાર્ડ રદ કરી દેવામાં આવે કરી દેવામાં આવે અને તે જથ્થાથી ઈ ઈ કેવાયસી માટે કયા દસ્તાવેજોની જરૂર પડે એમની વાત કરીએ તો રેશન કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવા માટે ખાદ્ય સુરક્ષા સંબંધિત લાભાર્થીઓએ રેશન કાર્ડ સાથે સંકળાયેલ તમામ સભ્યો માટે આધાર કાર્ડ અને તમારા રાશન કાર્ડની જરૂર પડશે તો રાશન કાર્ડ અને

વધારો કરવામાં આવ્યો છે તો ત્રીસ સપ્ટેમ્બર કરી દેવામાં આવ્યું છે જો તમારે હજુ પણ રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાનું બાકી હોય તો ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં તમે કરાવી શકશો અને જો ઈ કેવાય બાકી હોય તો તમારે ત્રીસ જૂન સુધીમાં કરાવવું પડશે નહીતર તમને પણ જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો જથ્થો એ મળતો બંધ થઈ જશે